Surendranagar જિલ્લાના બસ ડેપોની 45 જેટલી બસો વડાપ્રધાનના કાર્યક્રમ માટે ફાળવવામાં આવી છે, જેનાથી મુસાફરો પરેશાન બન્યા છે. 2 દિવસ સુધી અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા સહિતના તમામ લોકલ રૂટની બસો પણ બંધ કરવામાં આવી. તમામ એસટી બસો વડાપ્રધાનના કાર્યક્રમમાં ફાળવી દેવામાં આવી હોવાથી કલાકો સુધી મુસાફરો બસ સ્ટેન્ડમાં બેસી રહેવા માટે મજબૂર બન્યા. બીજી બાજુ બસ સ્ટેન્ડમાં બેસવા અને પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ ન હોવાથી મુસાફરો પરેશાન બન્યા છે.
હાલ વડાપ્રધાન 2 દિવસથી ગુજરાતની મુલાકાતે આવવાના હોય ત્યારે આપણે સુરેન્દ્રનગરમાં 60 બસો ફાળવેલ છે, જેમાં 40 બસો તો નરેન્દ્રભાઈની ઓલામાં ફાળવેલ છે, 20 બસો છે એમાં રાજકોટ જવા સવારથી નીકળ્યો છું, પણ 9 વાગ્યાથી એકેય બસ અત્યારે આવેલ નથી. 3-4 કલાકથી બસ સ્ટેન્ડમાં ઉભેલ છું.
અત્યારે 40 બસો બંધ છે. હવે અમારે રાજકોટ જવામાં બહુ મુશ્કેલી પડે છે. હવે અમારે કંઈક વ્યવસ્થા કરો. આખું પબ્લિક હેરાન બહુ થાય છે, બરાબર. 2 દિવસનો પ્રોગ્રામ છે તો 2 દિવસ માના પબ્લિક કેટલું હેરાન થાય એ જુઓ તમે.